તો મિત્રો, અમે ગુંદાસણ ગામમાં પહોંચી ગયા છીએ. હવે જવાનું છે ફઈના ઘરે. Monil, this is my son Monil. Tata કરો, ટાટા. મોનિલની મમ્મી ને મોનિલના પપ્પા. હા, છોકરો ડાયું છે મારું. જોઈ લો છોકરો, ગાઈસ, જોઈ લો, ટાટા કરે છે. હેલો ગાઈસ, તો અમે નીકળી ગયા છે અમારા ફઈના ઘરે. તો જય માતાજી ગાઈસ. અમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, gujju yt guru. અને હવે ચેનલ ઉપર તમને ફેમિલી બ્લોગ જોવા પણ મળશે. તો અમે અત્યારે મલાઈ પહોંચ્યા છીએ. મલાઈથી આગળ અમે નીકળ્યા છીએ બામણવા ગામ, જે વાઘુબા કોમેડી સ્ટારનું ગામ છે, તે તમને હું બતાવીશ. તો મિત્રો, મારી ચેનલ સાથે બન્યા રહેજો. ગાઈસ, તો આ છે બામણવા ગામ, એ વાઘુબા કોમેડી કિંગનું ગામ છે. તમને બતાવીશું વાઘુબાનું ગામ. આવી ગયું. દવાખાન, Bamnava bus stand, Rajrajeshwari parlour. Vaghubha comedy king આ ગામના છે. આ રસ્તો જે જાય છે જંત્રાલ, કમાલપુર ગામ બાજુ જાય છે. અહીંયા વીરાઈ માતાનું મંદિર છે. મિત્રો, કેટલું મસ્ત મંદિર છે, જોઈ શકો છો. તો મિત્રો, અમે ગુંદાસણ ગામમાં પહોંચી ગયા છીએ. હવે જવાનું છે ફઈના ઘરે. Monil, this is my son Monil. Tata કરો, ટાટા. મોનિલની મમ્મી ને મોનિલના પપ્પા. હા, છોકરો ડાયું છે મારું. જોઈ લો છોકરો, ગાઈસ, જોઈ લો, ટાટા કરે છે. ગુંદરાસણ ગામનું આ ઓઘું આવી ગયું છે. અહીંયાથી આપણે મિત્રો વળવાનું છે. તો આપણે ડાબી બાજુ, હા, જમણી બાજુ વળી જશું આપણે. અહીંયાથી આપણે ગામમાં નથી જવાનું, ગામમાં જવાનું નથી. અહીં આ કાકો બેઠા ત્યાંથી આપણે વળી જશું.
તો મિત્રો, જોઈ શકો છો, આવા જંગલ જેવા એરિયામાં આજુબાજુમાં બોરડીઓ છે, મસ્ત બોર આવેલા છે. આપણે આજે બોર ખાવા જશું. આપણે એટલે હું ખાય, પણ તમારે એમને ખાલી રસ લેવાનો. મોનિલને મમ્મીને બોર હોભળ્યા છે તો બોર ખાવા લઈ જવાની છે. કોટા વાગવા હોય તો વાગે, જાહે જાતે એને ખાહે જાતે, કોઈ પાડી આપવાનું નથી. મોનિલને લઈ જવાનો છે. અહીંયા મારા સામે ભાઈબંધનું ઘર છે, પણ દેખાતો નથી. મિત્રો, આપણા બ્લોગ ડેલી આવતા રહેશે, તો હવે જોતા રહેજો. હવે ડેલી આપણા બ્લોગ આવશે. ફઈનું ઘર આવી ગયું છે, અહીંયા ડાબી બાજુ વળવાનું છે.
સાયકલ લાવી તો લાગે આટલા પીટા
ગાય લેજો, લઈ લેજો. એ ચકા
બહેની ના લાવે છે. પણ હું પણ પણ તમારે કોઈ ભરવાના થાય.
પકડજો. રાખલા ચોખ્ખું બતાવજે, ચોખ્ખું બતાવજે, એ ચોખ્ખું બતાવજે. એ એ ચક્કી, ચક્કી, જેણી ચક્કી. આ છે એમનું ઘર. અહીંયા કૂવો, આ શું કે બોરની કુંડી, બોર. તમે દિયોર કદી ભૂલા પડતા નહીં.
મારે આપવું છે લે, પણ હારું જોતા લાવવાનું ને વસ્તુ નહીં. આ છેલ્લી કોમી છે નારું.
લુગડો પહેર દિયોર થઈ રહ્યો.
હા, પેલો.
હેલો ગાઈઝ, તો અમે ગુંદરાસણથી નીકળી ગયા અને ઈડર અમે સમીરને લેવા ગયા છીએ. તો અમારો મોનિલ અહીંયા બેઠો છે. મોનિલ, ટાટા કરો. Hello, tata, bye bye, see you. Tata કરો, ટાટા કરો, ટાટા.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ઈડર સમીરને લેવા. સમીરના પપ્પાનો ફોન આવ્યો હતો કે સમીરને લેવા જાઓ, તો અમે આવી ગયા ઈડર. મિત્રો, તો તમે જોઈ શકો છો ઈડરિયા ગઢ તમને દેખાડું. આ બાજુ છે આપણો ઈડરિયો ગઢ. આ દેખાય સામેથી ઈડરિયો ગઢ છે. મિત્રો, જોઈ શકો છો.
લેવાનું છે.
ત્યાં સામે ઉભું રાખો કિરણ.
સંભળાય.
મિત્રો, આપણે સમીરના ઘરે પહોંચી ગયા. હવે એના અહીંયા ચા પીવા બેઠા છીએ. ચા પીને સમીરના કપડાં બપડા લઈને હવે નીકળવાનું છે પાછા ઘરે.
એ અલ્યા, મમ્મીનો મોબાઈલ નાખી દો. લઈ લે મોબાઈલ, લઈ લે તારા મમ્મીનો મોબાઈલ લઈ લે.
તો સમીરને મોનિલ બે રમે છે.
રિમોટ હાલ, પેલું પેલું રિમોટ હાલ છે.
એ તમે જોઈ શકો છો, બહુ મસ્તી કરી રહ્યા છે.
રિમોટ હાલ ને, તોડી નાખશે મોબાઈલ નો મોબાઈલ બધું.
તો સમીર એને રિમોટ આપે છે, મોનિલને રિમોટ લેવું છે એટલે હવે અમે ફાઇનલી ઘરે નીકળવા નીકળી ગયા છીએ. Tata, bye bye, see you soon. અમારો બ્લોગ.